ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા મિત્રો, ભાઈઓ, બહેનો, સર્વત્ર મારા ગુજરાતના સહભાગી ભાવિક ભક્તોને શ્રી સાંઈ યુવક મંડળ કુંભિયા આયોજિત સપ્તશૃંગી શિરડી પદયાત્રા તરફથી સર્વને હાર્દિક શુભકામના અને સર્વત્ર ભાવિક ભક્તોને મારા સર્વત્ર સાંઈ બાબા તરફથી અને પરમાત્માના તરફથી સર્વ કુશળ મંગળ, એની યાત્રા પરિપૂર્ણ થાય એવી આશા સાથે હું સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, મિત્રો, આ અમારા કુંભિયા ગામ અને ડોલવણ તાલુકો અને તાપી જિલ્લાથી આજે પદયાત્રા પ્રારંભ 30/7/2025 બુધવારથી આજે શુભ યાત્રા થવાની છે. હવે જવાની તૈયારી છે, એનો હું વિડીયો દ્વારા આપ સૌને જણાવું છું અને આપ સૌ બની રહો આ વિડીયોની અંદર. અહીંયા કેવી હાલચાલ છે અને ખૂબ સરસ મજાની તૈયારી થઈ ચૂકી છે, તો સર્વ મિત્રો, ભાવિક ભક્તોને હું તમને મળાવીશ, તો તમે બની રહો આ વિડીયોની અંદર. હવે મિત્રો, જવાની ફૂલ તૈયારીમાં છે અને બધા જ ભાવિક ભક્તો તૈયારી થઈ ચૂકી છે. હવે અહીં જવાની તૈયારી માટે અમારા પંચોળ ગામ, પલાસિયા, અંધરવાડી, સર્વત્ર નજદીકના ગામોથી અહીં ફતેહસિંહભાઈના ઘરેથી આ શુભયાત્રા પ્રારંભ થવાની છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. હવે મિત્રો, અહીં બ્રાહ્મણ દ્વારા સાંઈબાબાની પાલખીનું સ્વાગત અને એમનો પૂજા વિધિથી સત્કાર કરવામાં આવે છે અને અહીંથી આ પાલખી સીધા સપ્તશૃંગી થઈને શિરડી સુધી પદયાત્રા અમારા કુંભિયા ગામથી પ્રારંભ થવાની તૈયારી છે. સવારના 9, 9:15 થઈ ચૂક્યા છે અને અહીં ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસથી ભાવિક ભક્તો અહીં ઉમટી પડ્યા છે અને ખૂબ સરસ રીતે તૈયારી થઈ ચૂકી છે અને હવે આ બ્રાહ્મણ દ્વારા એની પૂજાપાઠ પણ ચાલુ છે. હવે ટૂંક સમયમાં અહીંથી પદયાત્રા પ્રારંભ થશે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. હવે તમને હું આગળ ભાવિક ભક્તોના સર્વત્ર રીતે તૈયારી થઈ ચૂકી છે, એનો હું વિડીયો તમને બતાવું છું. કેમ છો સુભાષભાઈ? હવે અહીં બધા જ ભક્તો માટે ચાની પણ સુવિધા કરવામાં આવી છે અને ફતેહસિંહભાઈના ઘરેથી આ પદયાત્રા પ્રારંભ થવાની છે હવે ટૂંક સમયમાં. હવે આખા ગામના ભાવિક ભક્તો અહીં ઉપસ્થિત થઈ ચૂક્યા છે.
ખૂબ સારા પ્રમાણમાં વરસાદ પણ અહીંયા ચાલુ થઈ ગયો છે. થોડી વાર માટે આપણે આ વિડીયોને અહીં સ્ટોપ કરીશું, પછી આગળ વધીશું. હવે મિત્રો, અહીંથી વરસાદનું ખૂબ વધારે પ્રમાણમાં વાતાવરણ છે. અહીં ઉપસ્થિત સર્વત્ર ભાઈ બહેનોને તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. ખૂબ સારા પ્રમાણમાં અહીંથી પદયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હવે તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ખૂબ સારા પ્રમાણમાં અહીંથી કુંભિયાથી જવાના સાંઈ શિરડી પદયાત્રા પ્રારંભ થઈ ચૂક્યો છે. એનો વિડીયો હું તમને અહીં ડીજેનું હવે ચાલુ કરવાની તૈયારી છે. ડીજે બીજેનું સ્વાગત તૈયારી થઈ ચૂક્યું છે. અહીં ઉપસ્થિત મહાદેવ ફળિયું કુંભિયા અહીંથી હવે પ્રારંભ થઈ ચૂકી છે શિરડી માટે પદયાત્રાનો પ્રારંભ. આ ટ્રક, ટેમ્પો સર્વત્ર અહીં ઉપસ્થિત પ્રારંભ થઈ ચૂક્યો છે. ખૂબ સારા પ્રમાણમાં અહીં તૈયારી થઈ ચૂકી છે. હવે અહીંથી કુંભિયાથી અંધારવાડી પંચોલ થઈને મોવાસ ચોકડીથી જવાની ફૂલ તૈયારી છે. હવે તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ભાવિક ભક્તોની ફૂલ તૈયારી છે. કેમ છો બધા? કેટલોક સમય બાકી છે તમારે જવાનો? હવે કેટલા વર્ષથી તમે પદયાત્રા જાઓ છો શિરડી? પાંચમું વર્ષ. તો દર વર્ષે કેટલીક સંખ્યા જાય છે આપણે? 100ની સંખ્યામાં આસપાસ દર વર્ષે થાય છે તમારે જવા માટે, બરોબર ને? કેટલા ગામડાના ભક્તો અહીં આવે છે? ચાર પાંચ ગામના. ચાલો મિત્રો, ચાર પાંચ ગામથી અહીં ભક્તો આવે છે અને આપણે થોડી એ લોકોની મુલાકાત લઈએ. કેમ છો મિત્રો, ભક્તો? બધાની ફૂલ તૈયારી છે. જય સાઈનાથ. કેમ છો રાહુલભાઈ, મહેન્દ્રભાઈ, કેમ છો? સારું છે ને? કેમ છો? ચાલો, બધી તૈયારી થઈ ગઈ તમારી? ચાલો સરસ. કેટલા દિવસ થશે તમને ત્યાં શિરડી પહોંચવામાં? 7 દિવસ. ચાલો સરસ. તો આપણે અહીં થોડું એ લોકોનું જો બેનર છે એ પણ હું તમને વિડીયોની અંદર બતાવું છું. અને અહીં કુંભિયાથી પદયાત્રા હવે પ્રારંભ થાય છે, એનો વિડીયો દ્વારા તમે દર્શન કરી શકો છો આ વિડીયોની અંદર. જોઈ શકો છો, અહીં ઘણા બધા ઉપસ્થિત મિત્રો છે, એ લોકોને હું તમને દર્શન કરાવું છું. કેટલીક સંખ્યા થઈ ગઈ તમારે?
કેટલીક સંખ્યા થઈ? 120. ચાલો, સરસ. તો તમે બધા દર વર્ષે જાઓ છો ને શિરડી સાંઈ બાબાના દર્શન માટે, બરોબર ને? ચાલો મિત્રો, હવે તમે જોઈ શકો છો અહીં આ વિડીયોની અંદર હવે ફૂલ તૈયારી થઈ ચૂકી છે શિરડી સાંઈ બાબાના દર્શને. કુંભિયા ગામથી અમારા સનાતન ધર્મના શ્રી સાંઈ બાબાના દર્શન અર્થે ઉપસ્થિત અહીં અમારા યુવાન નવી પેઢી ઓર સાંઈ બાબાના દર્શન માટે ઉપસ્થિત અહીંથી આજે પ્રારંભ થાય છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. જય સાંઈ બાબા, જય સાંઈનાથ, જય સાંઈનાથ. ઓહો હો હો, આ ગણેશભાઈ બી, જય સાંઈ બાબા. ચાલો મિત્રો, સાંઈ બાબાની પાલખી અહીંયા તૈયાર થઈ ચૂકી છે. હવે થોડા ટૂંક સમયની અંદર પ્રસ્થાન કરવાનું છે અને આ ફતેહસિંહભાઈના ઘરેથી અહીં આજે આ પ્રારંભ થઈ છે. આ પાંચમું વર્ષ સતત ચાલી રહ્યું છે. સાંઈ શિરડી બાબાના પદયાત્રા પ્રારંભ સતત 5 વર્ષથી અહીં ચાલી રહ્યું છે.
રસ્તે કાંઈ રહે તે હોય તો મગજ નથી મારતા કોઈને હારી રહે તે બનવાનો નહીં. આપણી રીતે શાંત સ્વભાવમાં જઈને સારી રીતે તમે પદયાત્રા પૂરી કરીને દર્શન કરીને આવજા. ગામ અને આજુબાજુના બધા તરફથી તમે બધા અમે શુભેચ્છા પાઠવતા.
ને બે એક બીજી વાત, પાલખી કરતા આગળ કોઈને જવાનો, બધા હારી જવાનો, કોઈ આગળ પાછળ કાંઈ જવાનો, કારણ કે ગામમાં છે ને બહુ પરિસ્થિતિ ગંભીર. આ પાલખી આગળ જ જવા દેવાની, પાલખી પાછળ નહીં.
સાઈનાથ મહારાજ કે
જય.
સાઈનાથ મહારાજ કી
આપણે યાત્રા પ્રારંભ થઈ ચૂકી છે અને ઘરેથી નીકળી ચૂક્યા છે. હવે મિત્રો, હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. પછી આપણે આગળ ફરીવાર મળીશું નવા એક બ્લોકની અંદર. ત્યાં સુધી મને વિજય આપો, રજા આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય સાંઈ બાબા, જય સાંઈનાથ.